નમસ્કાર. ચાલો, આજે આપણે આયુષ્માન કાર્ડ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય એની આખી એ પ્રક્રિયાને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. સરકારે છે ને એક નવું જ પોર્ટલ અને એપ શરૂ કરી છે. હવે કોઈ પણ લાભાર્થી ઘરની બહાર નીકળ્યા વગર આરામથી ઘરે બેઠા જ પોતાનું આયુષ્માન કાર્ડ બનાવી શકે છે. ખરેખર આનાથી લાખો લોકોને આરોગ્ય સુરક્ષા મેળવવામાં બહુ જ મોટી મદદ મળશે. તો શરૂઆત ક્યાંથી કરવી, બરાબર ને? ચાલો, સૌથી પહેલાં તો એ જોઈએ કે અરજી કરવા માટે કયા બે ઓફિશિયલ પ્લેટફોર્મ ઉપલબ્ધ છે. જો, આ પ્રક્રિયા શરૂ કરવા માટે બે રસ્તા છે. એક તો સરકારની પોતાની વેબસાઇટ છે અને બીજું એમની ઓફિશિયલ મોબાઈલ એપ્લિકેશન. આ બેમાંથી ગમે તે એક વિકલ્પ પસંદ કરી શકાય. સારું, તો પ્લેટફોર્મની વાત તો થઈ ગઈ. હવે સીધા આવીએ અરજી કરવાની મુખ્ય પ્રક્રિયા પર. ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે આ કામ કેવી રીતે પૂરું કરવાનું છે. આખી પ્રોસેસ છે ને એ આમ તો બહુ સિમ્પલ છે. મુખ્ય ચાર સ્ટેપ્સમાં વહેંચાયેલી છે. લોગિન કરવાથી શરૂ થાય અને છેલ્લે કાર્ડ ડાઉનલોડ કરવા પર પૂરી થાય. ઓકે, તો સૌથી પહેલું પગલું, વેબસાઇટ કે એપ ખોલો એટલે બેનિફિશરી એટલે કે લાભાર્થીનો ઓપ્શન દેખાશે, એ સિલેક્ટ કરવાનો. પછી બસ પોતાનો મોબાઈલ નંબર નાખીને જે ઓટીપી આવે એનાથી લોગિન કરી લેવાનું. એકવાર લોગિન થઈ જાય પછી શું? પછી પોતાનું રાજ્ય અને જિલ્લો સિલેક્ટ કરવાનો અને પછી આધાર કાર્ડ કે રેશન કાર્ડ એના નંબરથી યાદીમાં પોતાનું નામ શોધી કાઢવાનું છે. હવે જો લિસ્ટમાં નામ મળી ગયું તો સમજો અડધું કામ પતી ગયું. નામની બાજુમાં જ e KYC લખેલું એક બટન દેખાશે. આ e KYC એટલે બીજું કંઈ નહીં, બસ ઓનલાઈન તમારી ઓળખની ખાતરી કરવાની પ્રક્રિયા. એ બટન પર ક્લિક કરી દેવાનું. આ e KYC કરવા માટે જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરેલો હોય ને, એના પર એક ઓટીપી આવશે. બસ એ ઓટીપી નાખીને ઓળખની ચકાસણી પૂરી કરવાની છે. અને બસ, એકવાર ફોટો અને બીજી વિગતો મેચ થઈ ગઈ અને સિસ્ટમ એને મંજૂરી આપી દે એટલે સમજો આયુષ્માન કાર્ડ તૈયાર. પછી તો સીધું જ એને વેબસાઇટ કે એપ પરથી ડાઉનલોડ કરી લેવાનું. પણ અહીંયા એક ખૂબ જ મહત્વની વાત છે. એક એવી શરત છે જે આખી પ્રક્રિયાનો આધાર છે. એ જાણ્યા વગર આગળ વધવાનો કોઈ મતલબ નથી. ચાલો જોઈએ કે શું છે. તો મુદ્દાની વાત એ છે કે આ ઓનલાઈન પ્રોસેસ ફક્ત અને ફક્ત એવા જ લોકો માટે છે જેમના નામ સરકારની લાભાર્થીઓની યાદીમાં એટલે કે લિસ્ટમાં પહેલાથી જ હોય. હવે સવાલ એ થાય કે જો લિસ્ટમાં નામ ન હોય તો? તો એવા કિસ્સામાં આ ઓનલાઈન પોર્ટલ પરથી નવું નામ ઉમેરી શકાતું નથી. એના માટે તો નજીકની કોઈ સરકારી હોસ્પિટલ અથવા તો કોમન સર્વિસ સેન્ટર, જેને આપણે સીએસસી કહીએ છીએ, ત્યાં જ જવું પડે.
ચાલો તો ફટાફટ આખી વાતનો સાર શું છે એના પર એક નજર કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. ટૂંકમાં યાદ શું રાખવાનું છે? એક, સાચી વેબસાઇટ કે એપનો જ ઉપયોગ કરવાનો. બીજું, પ્રક્રિયા એકદમ સિમ્પલ છે: લોગિન, સર્ચ, e KYC અને ડાઉનલોડ. અને ત્રીજું, સૌથી સૌથી અગત્યનું, એ કે લિસ્ટમાં નામ હોવું જ જોઈએ. જો ન હોય તો હોસ્પિટલ કે સીએસસી સેન્ટરનો સંપર્ક કરવાનો. આ આખી ઓનલાઈન સિસ્ટમ એક મોટો સવાલ ઊભો કરે છે. જેમ જેમ આવી સરકારી સેવાઓ ડિજિટલ થતી જશે, તેમ તેમ એનું ભવિષ્ય કેવું હશે? શું એ ખરેખર દરેક સામાન્ય માણસ સુધી સરળતાથી પહોંચી શકશે? વિચારવા જેવી વાત છે, ખરું ને?